કેટલા મહાપુરુષો, કેટલા સાધુ સંતો આ ભૂમિમાં ભજન કરી રહ્યા છે. અરે ભજન કરે છે એમ નહીં, પણ આજ આવડા મોટા માંડવા કેટલા કેટલા મહાપુરુષો લગાવી તમને પંગતમાં બેસીને જમાડે, ભજન અને ભોજન બે કરાવે છે. એને આ ક્યાં કરવાની ઉપાધિ કરવાની જરૂર છે? પણ જગતના જીવનું કલ્યાણ થાય, જગતનું કલ્યાણ થાય એના માટેનો આ પ્રયત્ન છે. ભક્તિ પુષ્ટ થાય, જ્ઞાન વૈરાગ્ય જાગૃત થાય એના માટેના બધા પ્રયત્નો છે. આ જીવનું આત્મ કલ્યાણ થાય એના માટેના પ્રયત્નો છે આ બધા. એટલા માટે જ નારદજી પણ ઉદાસ હતા. એટલે સંતનો સ્વભાવ એવો છે કે જીવ માત્રનું કલ્યાણ કરવું, આ સંતનો સ્વભાવનું વર્ણન છે કે બીજાનું હિત કરવું, બીજાનું કલ્યાણ કરવું એ સંતની સતત સ્મૃતિમાં હોય છે. અને બીજાનું હિત જે જગતમાં ઈચ્છે છે ને એનું હિત મારો પરમાત્મા કરે છે, ભગવાન કરે છે. જે બીજાનું હિત ઈચ્છે એનું ભગવાન હિત કરે છે. સંત દુખી ન હોય, પણ દુખી થવાનું કંઈક કારણ હોય સમાજના માટે. બાકી એ તો સતત ચોવીસે કલાક આઠે પોર રહેવે આનંદ. સુખ રે દુઃખની જેને એ આવે નહીં હેડકી પાનબાઈ, આઠે રે પોરે રેવે આનંદ. મેરુ રે ડગે જેના એ મન ના ડગે પાનબાઈ, એ ભલે ભાગી પડે રે એ બ્રહ્માંડ. તો સુખ દુઃખ નહીં આવે નહીં હેડકી પાનબાઈ, સુખે દુઃખે સમય કૃતવા લાભો લાભ જયા જયો. એને કોઈ ફરક નથી પડતો, કારણ કે આ જગતના પ્રપંચથી એ પર હોય છે. જગતના પ્રપંચ એને કાંઈ ન કરી શકતા હોય, જગતની માયાથી, જગતના પ્રપંચથી એ બધા પર હોય, પણ છતાંય જીવનું કલ્યાણ થાય એના માટે એ પણ પોતાને દુઃખની અનુભૂતિ થાય એવો એનો સ્વભાવ કરતા હોય છે. એટલે સંતનો સ્વભાવ છે. આપણી વચ્ચે અહીંયા મારે શ્રી પ્રકાશ સ્વામીજી પધાર્યા છે. ખૂબ એની સાથે હું ફર્યો છું. આ મહાત્મા જોડે મારે તાલીઓથી વધાવજો.
મારા નજીકના, હું નાનો હતો ત્યારથી એમની સાથે ખૂબ ફર્યો છું, ખૂબ રહ્યો છું એમની સાથે. અને અહીંયા હું કથા કરું છું એમની એમને ખબર પડી એટલે કે અમે ચોક્કસ કથામાં હાજરી આપશું એમ. એટલે સંતો પધાર્યા છે, આપણે એમનું સ્વાગત પણ કરી લઈએ. અહીંયાથી વિનંતી કરીશ અમારા સુરદાસજી મહારાજને કે સંતોનું સાલો દ્વારા એમનું સ્વાગત કરે. બોલીએ ભાગવત ભગવાન કી, સહજાનંદ સ્વામી મહારાજ.
ભગવાન કી જય, મહારાજ કી જય.
નારદનો જે સંવાદ છે સનકાદિક ઋષિઓની આગળ વર્ણિત કર્યો નારદજીએ કે ભાઈ હું દુખી એના માટે છું કે જ્ઞાન વૈરાગ્ય યમુનાના કિનારે સૂતા છે બેભાન અવસ્થામાં, એને જાગૃત કઈ રીતે કરવા? સનકાદિક ઋષિએ કહ્યું કે એમાં શું મોટી વાત છે, આપ માત્ર શ્રીમદ ભાગવતની કથા કરો, જે કથા સુખદેવજી મહારાજે કરી છે એ કથા આપ કરો. એ કથા કરવાથી જ્ઞાન વૈરાગ્ય જાગૃત થશે. મહારાજ એ કહો કે ભાગવતની કથા બની શામાંથી? બોલે વેદ, ઉપનિષદ, ગીતાના સારમાંથી. તો બોલે જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરવા માટે તો મેં પ્રયત્નો કર્યા હતા, ગીતા ઉપનિષદના મંત્રો બોલ્યા, ગીતાના શ્લોક બોલ્યા, વેદના મંત્રો બોલ્યા, જાગૃત થયા પણ પાછું બગાસું ખાઈને સૂઈ ગયા. જાગૃત તો થયા પણ પાછા સૂઈ ગયા અને મને ચિંતા થઈ. તો તમે કહો છો કે ભાગવતથી એ જે બંને જાગૃત થશે, તો ભાગવતથી થાય તો ભાગવત તો એમાંથી જ બની છે, વેદ મંત્ર અને ઉપનિષદના મંત્ર અને ગીતાના શ્લોકનો સાર. તો કઈ રીતે જાગૃત થશે?